ગીતશાસ્ત્ર પ્રકરણ 15 વાચન 1થી 5. હે યહોવા, તમારા પવિત્ર મંડપમાં કોણ નિવાસ કરશે? તમારા પવિત્ર પર્વત પર આવીને કોણ રહેશે? જે સાધુશીલતા પાળે છે, જે ન્યાયથી વર્તતા હૃદયથી સત્ય બોલે છે. તે કદી બીજા લોકો માટે ખરાબ બોલતો નથી, તે તેના પરિવાર માટે શર્મજનક વાત ક્યારે કરતો નથી. તે ક્યારે પોતાના મિત્રનું ભૂંડું કરતો નથી અને ક્યારે પોતાના પડોશીને હાનિ પહોંચાડતો નથી. તેની દૃષ્ટિમાં પાપી માણસ વખોડવાને પાત્ર છે. જેઓ યહોવાનો ભય અને આદર રાખે છે તેને તે માન આપે છે. તેને નુકસાન સહન કરવું પડે તો પણ પોતાના વચન ક્યારે તોડતો નથી. તે તેણે ધીરેલા નાણાં ઉપર વ્યાજ લઈને તે કોઈનું શોષણ કરતો નથી. તે નિર્દોષ માણસો સામે જૂઠી સાક્ષી દઈને કદી લાંચ લેતો નથી. જેઓ આ રીતે જીવે છે તે હંમેશા સુરક્ષિત રહેશે. ગીતશાસ્ત્ર પ્રકરણ 15 વાચન 1થી 5.